Welcome to guys, સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તો અત્યારે ફરીવાર એકવાર આપણે પધાર્યા છે મહાશિવરાત્રિના મેળાની અંદર. તો આજે જોવાના છે કે આ મોટું રસોડું છે. તો ગાઈસ, સૌ પ્રથમ તમે જોઈ શકો છો સામે એક માતાજી છે, કેવા મા કાલીનો રૂપ ધરીને ઊભ્યા છે. અને જો મિત્રો તમે પણ કોમેન્ટ જરૂરથી કરી દેજો, જય મા કાલી માં. તેમજ જે ચાર જિલ્લાની પોલીસ છે તે આ બંદોબસ્ત માટે પણ એની ટાઈમ ઊભી છે આપણા માટે. તો પોલીસ ભાઈઓ માટે પણ એક લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈઝ, આ બતાવી દેમ કે જે પરિક્રમની શરૂઆત થાય છે એ અહીંથી જ ચાલુ થાય છે અને અહીંથી તમારે ચાલીને આગળ 2 થી 3 કિલોમીટર જવાનું હોય છે. ત્યાંથી તમને ગેટ, જે મેન ગેટ કહેવાય તે મળી જાય છે.
હર હર મહાદેવ બોલતા જાઓ. આવો આવો આવો.
તમે જોઈ શકો છો આ કેટલાનો આવે ભાઈ? હે, कितने का? 20 रुपया लेता है ये मात्र। अपने गुजरात में तो 5 में ही मिलता है, आपको पता होगा शायद। તો તમે જોઈ શકો છો અહીંયા સંતો પણ ઘણા ઊભ્યા છે. આ તરફથી પબ્લિક પણ જઈ રહી છે. તો જે આ પબ્લિક જઈ રહી છે એ પોતપોતાની ઘરે જઈ રહી છે અને સામે મહાદેવ, જે આ આપણે મહાદેવનું મંદિર છે, તેમજ આપણે જે ગિરનાર પણ દેખાઈ રહ્યો હશે. તો જરૂરથી કોમેન્ટમાં જય ગિરનારી લખી દેવું. સાથે જ અત્યારે આપણે ફાઇનલી જવાના છીએ જે આ નાગા બાવા તેમજ નાગા સંતો કહે તેની મુલાકાત લેવા. અહીંયા એક બાપુ છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આપણે જોઈએ છે કે બાપુ મુલાકાત કરે છે કે નહીં.
વાહ ભાઈ વાહ, જય ગિરનારી.
તો મિત્રો, તમે જોઈ શકો છો આયા જે આપણે સંતો કહેવાય તે હરેક લોકો આયા જ છે. હા મિત્રો, આનો આપણે આખો રાઉન્ડ લગાવશું અને તમે જોયું પણ હશે કે સંતોમાં હમણાં અંગ જે બાપુ છે તે પણ તમને બતાવ્યા. તમે જોયું હશે કે આપણે સાધુ સંતોના પણ દર્શન કર્યા, તો પણ મારી પાછળ એક જે આ કિન્નર અખાડો છે જે આપણે જશું ને તમને દર્શન કરાવશું. તો ગાઈઝ, અમે અત્યારે જેટલા પણ આ યુટ્યુબર છે એ બધાને નાસ્તો કરવાની ભૂખ લાગી છે, તો એ અત્યારે નાસ્તો કરવા માટે જે વડા આપે છે તે લેવા જાય છે. તો આ ભાઈ માટે એક લાઈક કરી દેજો ગાઈઝ. જોઈ શકો છો આપણે આયા જે માસી પણ મળી ગયા છે.
જય માતાજી, અમે આવ્યા છીએ જુનાગઢ, તો તમે બધા આવજો જુનાગઢ. જય માતાજી, નમો નારાયણ.
તો ગાઈઝ, માસી એવું કહી રહ્યા છે તમે પણ આવો આપણે જુનાગઢ. ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ ભાઈઓ એની ટાઈમ તેમજ રાતને દિવસ મહેનત કરીને ભક્તો માટે પ્રસાદની તૈયારી કરે છે. ગાઈઝ, આપણે આ ભાઈને પૂછશું ક્યાંથી આવ્યા છે. તમે ક્યાંથી આવ્યા છો
અમે સુરતથી આવ્યા છીએ.
ને કેટલા વર્ષથી આવો છો?
સમાડી, અમરેલી જિલ્લો. અમે સુરતથી દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે અમે અહીંયા 3થી 4 દિવસ અગાઉ અમે આવીને અમે સેવાઓ કરવી છે.
તો મિત્રો, આ ભાઈ માટે લાઈક બને છે, કારણ કે આ ભાઈ રાતને દિવસ ભક્તો માટે મહેનત કરીને નાસ્તાની તેમજ જમણવારની પણ તૈયારી કરે છે. તો આવો ટાઈમ કોક પાસે જ હોય તો આ ભાઈ માટે જરૂરથી એક લાઈક બને છે.
અને અહીંયા સુવિધા અને વ્યવસ્થા બહુ સારી હોય છે અને બધાને ખૂબ જ આનંદ આવે છે.
તો જરૂરથી જો મિત્રો તમે શિવરાતની અંદર આવો તો આપણે કિન્નર માતાનો જે અખાડો છે ત્યાં જરૂરથી વિઝિટ કરજો.
અને અહીંયા કોઈ પણ ન આવ્યો હોય તો અહીંયા એક ફેર આવી જવું બહુ જરૂરી છે, કારણ કે આનું માધ્યમ બહુ સારું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ લોકો ક્યાંથી આવ્યા છે ને કેટલા દી રોકાવાના છે એ આપણે જાણીશું. તમે ક્યાંથી આવ્યા? જેતપુરથી આવ્યા છે ને ગુજરાતી લોકો છે. કેટલા દિવસ?
કાઠિયાવાડથી હે. બસ સાંજ સુધી.
કેટલા દિવસ? તો આજ સાંજ સુધી રોકાવાના છે મિત્રો.
અમને બહુ આનંદ થાય છે અહીંયા આવીને.
કેટલા વર્ષોથી આવો છો?
હા, દર વર્ષે અમે તો હોઈએ જ છીએ અહીંયા.
હે,
અમે દર વર્ષે આવીએ મેળામાં. આની રોનક જ કંઈક અલગ હોય છે.
દીવ આવો તો મને મળજો.
પાકું પાકું. અને અહીંયા બધી વ્યવસ્થા બહુ સરસ હોય છે, અમને બહુ મજા આવે, આનંદ આવે. અમે દર વર્ષે આવીએ અહીંયા.
એટલે લેડીઝ લેડીઝ આવો કે ફેમિલી?
ફેમિલી બધા સાથે આવીએ. અહીંયા કોઈ જાતની કોઈ તકલીફ હોતી નથી, કોઈ જાતની બીક નથી હોતી.
જેતપુર
અહીંયા પોલીસનો સ્ટાફ જ એટલો સારો હોય છે કે કોઈ જાતની તકલીફ પડતી જ નથી. અમને બહુ આનંદ આવે છે.
ગિરનારી.
જય ગિરનારી.
આનું કઈ જિલ્લામાં આવ્યું?
દેવભૂમિ દ્વારકા.
ઓહો, દેવભૂમિ દ્વારકા. તો જરૂરથી જય દ્વારકાધીશ કોમેન્ટ લખી દેવું મિત્રો. ને કાકા, આયા એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ પણ આવે છે આયા, સાચી વાત છે?
આયા ભગવાન શિવ આવે છે, બહુ સાચી વાત છે એકદમ.
કારણ કે મેં એવું સાંભળેલું છે કે જે આપણા મરઘીકંડ કહેવાય તેની અંદર ડૂબકી લગાવે છે અને સંતો ગાયબ થઈ જાય.
હા હા, કાલે શિવ શંકર ભગવાન ડૂબકી લગાવશે અને પછી ગાયબ થઈ જશે, એ બહુ સાચી વાત છે એકદમ. અને એક
આજે પરંપરા વખતે એવું ચાલ્યું આવે છે કે કોઈ ના કોઈ રૂપની અંદર ભોળાનાથ આવીને અને મોરબી કુંડની અંદર સ્નાન કરીને અને પાછા આવતા વર્ષે પાછા એકવાર ભગવાન દર્શન દેશે એમ કહે છે. આજે વર્ષો થાય એવું કહે છે.
અને આ તો ભાઈ શું છે, સૌરાષ્ટ્રની ભૂમિ કહેવાય, સમજ્યા? જુનાગઢ એ જુનાગઢ કહેવાય, સાધુ સંતોની ભૂમિ કહેવાય. આ એક ફેર માણસને આવવું પડે ને આવવું પડે જરૂરી.
તો મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આમાં લાખોની ભીડ હોય છે, એને દર્શન પણ આપે છે ક્યારેક, પણ કોને આપે છે એ કઈ ફાઇનલી હોતું નથી.
હા, એ તો જેના નસીબમાં હોય ને મળ્યા.
જેના ભાગમાં જેના નસીબમાં હોય બધાને દર્શન દેશે, પણ કોણ ઓળખે એ કોઈને ખબર નથી.
જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો, આપણે અત્યારે એક અખાડામાં છે અને આ લોકો ક્યાંથી તમે ફરવા આવ્યા છો?
અમે સુરતથી આવ્યા છીએ.
તો આ લોકો સુરત થી ફરવા આવ્યા છો ને કેટલા વર્ષથી આવો છો?
અને અમે તો પહેલી વહેલી જ છે અમારી શિવરાત્રી. બહુ આનંદ આવે છે યાર, બહુ આનંદ આવે છે, બહુ આનંદ આવે છે.
તો તમે કેટલા દી અહીંયા રોકાવાના છો?
અમે અહીંયા 2 દિવસ રોકાવાના છીએ, 25 ને 26 2 દિવસ રોકાવાના.
તમે ફાઇનલી મેળો પૂરો કરીને જ જવાના છે ને?
ફાઇનલી મેળો પૂરો કરીને બહુ આનંદ આવે છે, બહુ આનંદ આવે છે.
દ્વારકાથી આવ્યા છે, દ્વારકાથી.
તો આ કાકા છે એ દ્વારકાથી આવે છે. એકલા આવ્યા છો કે ફેમિલી સાથે આવ્યા છો?
ફેમિલી આખું સાથે છે.
સાથે, ફેમિલી સાથે આવ્યા છે દ્વારકાથી. ને કેટલા દિવસ પહેલા આવ્યા કાકા?
અમારો આ અમે આજ 3 દી પહેલા જઈએ.
3 દી પહેલાના આવ્યા છે આ કાકા દ્વારકાથી. તો તમને અહીંયા મજા આવે છે ફરવાનું?
બહુ બહુ મજા. અમારો
તમને રહેવાની રોકાવાની સુવિધા મળી ગઈ ને?
બધી
તો મિત્રો, આ તમે પણ પહોંચી જાઓ મહાશિવરાત્રીના મેળામાં. હજી તો વાર છે, 26 તારીખે ચાલુ થાય છે મહાશિવરાત્રીનો મેળો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ લોકો સાહેબ છે અને 4 જિલ્લા તેમજ 4+ જિલ્લાની પોલીસ અહીંયા બંદોબસ્ત આપી રહી છે. રાતને દિવસ ડ્યુટી કરે છે, એના ઘરે પણ કોઈ વ્યક્તિ જતા નથી. ને આ મિત્રો, આ લખુને મેળાની કોઈ જાતની ચિંતા હોતી નથી, કારણ કે આ લખું આપણા પબ્લિક માટે ને રાતને દિવસ જાગી ને અહીંયા જુનાગઢની અંદર ડ્યુટી કરે છે. સાહેબ, તમે અહીંયા કેટલા દિવસથી ડ્યુટી કરો છો?
21 તારીખથી.
21 તારીખથી લઈને કેટલા દિવસ?
27 તારીખ સુધી.
તો મિત્રો
સવારના 10-11 વાગ્યા સુધી.
તમે સાંભળી શકો છો કે 21 તારીખથી લઈને 27 તારીખ સુધી અહીંયા ડ્યુટી કરવાના છે, એ પણ કોઈ ખાધા પીધા વગર. પણ અહીંયા તમને ખાવાનો ટાઈમ મળે છે?
ટાઈમ મળે ત્યારે, ક્યારેક મળે ત્યારે જઈએ, ક્યારેક ન મળે.
ક્યારેક મળે, ક્યારેક ન મળે. હર હર મહાદેવ
મહાદેવ મહાદેવ.
તરીકે ઓળખવામાં આવે છે. અને આ બાપુનો વિડીયો તમે જે કુંભ મેળાની અંદર પણ જોયો હશે. तो आप कब से आए हो इधर?
मैं 15 तारीख से आया हूँ।
15 तारीख से। और वो महाशिवरात्रि का वो रवेटी बोलते हैं, वो कब निकलता है?
वो निकलेगा ये बुधवार को रात को 8 बजे, 8-9 बजे चालू हो जाएगा।
8 बजे।
क्या वो मुर्गी कुंड का स्नान है, रात को 12 बजे हम लोग स्नान करते हैं और रवेड़ी निकालते हैं, भाला खेलेते हैं, तलवार खेलेते हैं, बहुत से हमारे महात्मा गदा त्रिशूल वाला जो हमारे सनातन धर्म में आता है वो हथियार हम रखते हैं।
और महाशिवरात्रि के दिन ऐसा भी बोला जाता है कि खुद महादेव शिवरात्रि के दिन जूनागढ़ में आते हैं, सच बात है?
ये रचाया हुआ महादेव जी है, ये रचाया है पूरा विश्व, वो सब पूरा विश्व का गुरु है महादेव जी।
हाँ, पर वो
और महादेव जी क्या है, शरीर दरेक का चला जाता है, नाम रह जाता है, नाम महादेव जी है।
हाँ, वो तो
ये जितने सन्यासी महात्मा है ना, ये महात्मा सन्यासी है ना, हम लोग इनके गण है, और उन गणों में महादेव जी स्वयं है।
वो स्वयं आते हैं जूनागढ़ के अंदर महाशिवरात्रि के दिन।
हाजी हाजी नवनाथ 84, 80,000 वलिया, 64 जोगनी, 52 वीर, अरे वो रामदेव पीर खुद, क्या विष्णु भगवान, ब्रह्मा विष्णु महेश।
नवनाथ, हाँ हाँ, वो तीनों भगवान आते हैं।
हमारे गुरुजी दत्तात्रेय भगवान खुद स्नान करते हैं।
मरघी कुंड के अंदर।
हाँ, साथ में।
और ऐसा भी बोला जाता है कि मरघी कुंड के अंदर जो संत तीन संत गायब हो जाता है, वो सच बात है?
अरे कई संत गायब हो जाते हैं।
ऐसा है, पर किसी को पता नहीं चलता है।
हाँ, नहीं पता चलता है।
તો મિત્રો
दुनिया का पूरा दुनिया का स्नान दिन का है, नदी नाले का है, अरे नदियों का है, का है, ये मुर्गी कुंड का है। और 12 बजे होता है और हमारा सात अखाड़ा उसमें स्नान करता है एक साथ।
તો મિત્રો, આ સંતો પાસેથી પણ આપણે સાંભળ્યું કે અહીંયા ખુદ મહાદેવ આવે છે. તો મિત્રો, હજી તો પણ એક દિવસનો આપણી પાસે ટાઈમ છે, તો જરૂરથી પહોંચી જાજો મહાશિવરાત્રીની અંદર જુનાગઢ.
ભજન ભોજન, ભજન અને ભોજન या हाँ, भोजन અને ભજન इसका महिमा है ये या।
ભોજન અને ભજન દોનો કરતે.
और ये संत है, यही तो भगवान सन्यासी वही भगवान है, सबसे बड़े गुरु है सन्यासी गुरु। इसके ऊपर गुरु कोई नहीं है, इसके ऊपर गुरु है महादेव जी, है शिव जी, फिर अविनाशी, सर्वनाशी, हाँ।
મહાદેવ, અઘોરી. તો ગાઈઝ, આ સંતો માટે પણ એક લાઈક ને એક કોમેન્ટ કરજો ને તમે આયા જુનાગઢમાં શિવરાત્રીની અંદર કેટલી